મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો કન્ટિન્યુ ઘણા દિવસ બાદ આપણે મળ્યા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, and like, share and subscribe કરી દેજો આપણી ચેનલને, તો નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો આજ આપણે આવી ગયા છીએ જારવાળા ખેતરમાં, તો તમે જોઈ શકો છો. એન્ડ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઘણા દિવસ બાદ આપણે મળ્યા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એન્ડ આપણો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આગળ આગળ બ્લોગમાં જોતા રહેજો. તો કન્ટિન્યુ આપણે ઝાડવાળા ખેતરમાં આવી ગયા છીએ અને ગુડ આફ્ટરનૂન. તો બધા મજામાં જ હશો. તો તમે જોઈ શકો છો, અત્યારે આ ઝાડવાળું ખેતર છે. અમે ક્યારુના આવી ગયા હતા, પણ આ તો બ્લોક ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું. તો આગળ આગળ કન્ટિન્યુ આપણે મળી. મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે ફરી કન્ટિન્યુ મળ્યા. તો હમણાં તો આ જાર ઊભી હતી, અત્યારે કાપી નાખી છે. જે ગાય ખાવી હોય એ ખાય, બાકી ન ખાવી હોય એ ન ખાય.